પોલીસની કામગીરીમાં ક્યાંય પણ કચાશ હોય તો રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી જાહેરમાં ટકોર કરતા જરાય ખચકાતા નથી. તો બીજી તરફ પોલીસ જ્યારે સારી કામગીરી કરે તો જાહેરમાં તેને શાબાશી પણ આપે છે. આવી જ રીતે આણંદમાં એક કાર્યક્રમ દરમિયાન હર્ષ સંઘવીએ આણંદ જિલ્લા એલસીબીની કામગીરીને બિરદાવી હતી.
આણંદ જિલ્લા એસપી ને એમની ટીમને હું અભિનંદન આપું છું. ડ્રગ્સના વિરુદ્ધમાં ખૂબ મહત્વની લડાઈ આણંદ જિલ્લા પોલીસ દ્વારા છેલ્લા અનેક સમયથી લડાઈ રહી છે. હમણાં એક ખૂબ મહત્વની ફેક્ટરી પકડવાનું કામ બી આણંદ જિલ્લા પોલીસ દ્વારા એલસીબીની આખી ટીમને હું રાજ્ય પોલીસ વતી, રાજ્ય સરકાર વતી ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આ રાજ્યનો પહેલો આવો કેસ હશે કે જેની પાછળ મહિનાઓ સુધી પાછળ પડીને link to link, top to bottom જઈને આણંદ જિલ્લા પોલીસે આ ખૂબ મોટું અચીવમેન્ટ કર્યું.
ગૃહમંત્રીએ આણંદ એલસીબીના કર્યા વખાણ. જાહેર કાર્યક્રમમાં બિરદાવી આણંદ એલસીબીની કામગીરી. નકલી તાડીના નેટવર્કનો આણંદ પોલીસે કર્યો પર્દાફાશ. આણંદમાં તાજેતરમાં એક કાર્યક્રમ દરમિયાન ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવીએ જાહેર મંચ પરથી આણંદ એલસીબીના વખાણ કર્યા. નકલી તાડીના નેટવર્કનો પર્દાફાશ કરવામાં આણંદ એલસીબીએ કરેલી કામગીરી બદલ એમની પ્રશંસા કરવામાં આવી. પરંતુ કેટલા સમયથી ચાલતો હતો આ નકલી તાડીનો કાળો કારોબાર અને કેવી રીતે નેટવર્કના મૂળ સુધી પહોંચી આખા નેટવર્કનો પર્દાફાશ કર્યો, હવે એ જાણીએ. નકલી તાડીનો કાળો કારોબાર, પોલીસની 2 મહિનાની મહેનત લાવી રંગ. આણંદ જિલ્લામાં છેલ્લા ઘણા સમયથી નશા માટે વપરાતી તાડીના વેચાણની ફરિયાદોમાં વધારો થઈ રહ્યો હતો. પોલીસે નશાના નેટવર્કમાં મૂળ સુધી પહોંચવા કવાયત શરૂ કરી. તેના ભાગરૂપે પેટલાદ પોલીસે 300 કિલો નશા માટે વપરાતી તાડી બનાવવાનો પાવડર ઝડપ્યો. તેના આધારે એક બાદ એક કડીને જોડી આણંદ એલસીબીની ટીમે પેટલાદની દક્ષા નામની બુટલેગરને પકડી. તેની પૂછપરછમાં તેલંગાણાના 2 સપ્લાયર પ્રસાદ અન્ના અને શ્રીનિવાસુ સુધી પહોંચી.
આણંદ જિલ્લામાં અને આજુબાજુના વિસ્તારમાં ઘણા સમયથી એક કેમિકલ તાડી વેચાય છે એવી ફરિયાદો મળતી હતી અને આ કેમિકલ તાડીના ઉપયોગના પણ અસંખ્ય ગુનાઓ પણ દાખલ થયેલા હતા. અલગ અલગ જગ્યાઓએ જે તપાસ કરીને આરોપીઓ પકડેલા એ પછી આ સફળતા મળેલ છે. ખૂબ જ હાનિકારક આ કેમિકલ તાડી હોય છે અને એ નેટવર્કને તોડી પાડવામાં જે સફળતા મળેલ છે એ ખૂબ જ અગત્યની બાબત છે.
નશીલી તાડીનો મુખ્ય સૂત્રધાર પોલીસના સકંજામાં. પેટલાદ, તેલંગાણા અને મહારાષ્ટ્રમાંથી 4 શખ્સ જેલ હવાલે. પોલીસે નડિયાદની કમળા જીઆઈડીસીમાં ધમધમતી ક્લોરલ કેમિકલની ફેક્ટરીમાં રેડ કરી મોટા પ્રમાણમાં મુદ્દામાલ જપ્ત કર્યો હતો. રુદ્ર એન્ટરપ્રાઇઝ નામની ફેક્ટરી ચલાવતા મુંબઈના પ્રકાશ ગોપવાણી નામના આરોપીની ધરપકડ કરી હતી. આરોપીની કબૂલાત પછી જ સમગ્ર મામલાની પોલીસને જાણ થઈ. ચાલુ વર્ષમાં ઝેરી નશાનો પાવડર આણંદ, ખેડા, વડોદરા અને અમદાવાદ જિલ્લામાં 150થી વધારે કેસ સામે આવ્યા છે. પોલીસ તપાસમાં બહાર આવ્યું છે કે આરોપીઓ ફોન પર બુકિંગ લઈ ઝેરી નશાના પાવડરની ડિલિવરી કરતા હતા.
આણંદ LCB પોલીસે નકલી તાળી બનાવતા અને બજારમાં વેચતા નેક્સસનો પર્દાફાશ કર્યો છે. તેલંગાણા સુધી તપાસમાં પહોંચેલી આણંદ LCB પોલીસને ખ્યાલ આવ્યો કે આ ઝેરી કેમિકલ આણંદથી માત્ર 20 કિલોમીટર દૂર બનતું હતું, જેને લઈને ખેડા SOG police દ્વારા ઓપરેશન હાથ ધરવામાં આવ્યું અને મોટા પ્રમાણમાં આ ઝેરી પદાર્થ બનતો જે ફેક્ટરી હતી તેને ઝડપી પાડવામાં આવી. હાલ LCB police વધુ ઊંડાણપૂર્વક આ સમગ્ર વિષયમાં તપાસ કરી રહી છે, જ્યારે એક વર્ષની અંદર 24 કરતાં વધુ કેસો આણંદ જિલ્લામાં નકલી તાડીના નોંધાઈ ચૂક્યા છે, ત્યારે આ જે સમગ્ર નેટવર્ક હતું તેનો પર્દાફાશ આણંદ LCB પોલીસે કરી દીધો છે.
આણંદ પોલીસની 2 વર્ષની મહેનત અંતે રંગ લાવી અને નશા માટે નકલી તાડી બનાવવા માટે ઉપયોગમાં લેવામાં આવતા પાવડરના મુખ્ય ઉત્પાદક સુધી પહોંચવામાં સફળતા મળી. હાલ તમામ ચારેય આરોપીઓ પોલીસ પકડમાં છે અને એમની ઊંડાણપૂર્વકની પૂછપરછ ચાલુ છે. આગામી દિવસોમાં આરોપીઓની પૂછપરછમાં વધુ ચોંકાવનારા ખુલાસા થાય તેવી શક્યતાઓ પણ છે. Yashdeep Gadhvi, Gujarat first, Anand.